નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી પ્રાથમિક અને માધ્યમિક સ્કોલરશિપ એક્ઝામની ફોર્મ ભરવાની તારીખ અને એક્ઝામ તારીખ આવી ગયેલી છે, બરોબર? તો ફોર્મ કોણ ભરી શકે, તેનો અભ્યાસક્રમ શું રહેશે, પરીક્ષાની તારીખ શું છે, તમામ વિશે આપણે આગળ માહિતી મેળવીએ. તો કે ભાઈ, જાહેરાત ચોવીસ તારીખે આવી છે, તમે જાણો છો એવી રીતના, બરોબર? શરૂઆત એક દસ થી ફોર્મ ભરવાની શરૂઆત થાય છે, બરોબર? શું થશે? તો કે ભાઈ, ફોર્મ ભરવાની શરૂઆત એક દસ થી થાય છે અને ક્યાં સુધી ભરી શકાશે? તો કોઈ પંદર દસ સુધી ભરી શકાશે. પંદર દસ ના રાત્રે અગિયાર વાગ્યા સુધી ભરી શકાશે, બરોબર? અને ફી ભરવાની, ઓનલાઈન ભરવાની ક્યાં સુધી? તો કે ભાઈ, સોળ તારીખ સુધી, બરોબર? ફી આપણે સોળ તારીખ સુધી ભરી શકશું, બરોબર? અને ફી ફક્ત ને ફક્ત ઓનલાઈન રીતે જ ભરી શકાશે, તે તમારે ધ્યાને રાખવાનું છે. ઓફલાઈન મોડ આપેલો નથી, બરોબર? સંભવિત તારીખ આપણને ઓગણત્રીસ અગિયાર આપેલી છે, બરોબર? ઓગણત્રીસ અગિયાર ના રોજ સંભવિત તારીખ આપી દીધેલી છે, બરોબર? વેબસાઇટ, ફોર્મ ભરવાની વેબસાઇટ કઈ છે? તો સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ વેબસાઇટ. વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, પણ આના ઉપર તમારે તમામ માહિતી મેળવવાની થશે અથવા તો તમે તમારા શાળામાંથી પણ તમને માહિતી મળી શકશે, તમારા શિક્ષકોને પૂછશો ત્યાંથી. બીજું તો કે ભાઈ, ફી કોને ભરવાની છે? તો કે ભાઈ, તમામને ભરવાની છે. ખાલી જે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશનના મોડેલ ડે શાળા, મોડેલ શાળા, આરએમએસએ શાળા, લોકલ બોડી શાળા, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ એટલે કે એમએસબી શાળાઓ, ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટ અને સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટ વાળાઓને જ ફી ભરવાની નથી. બાકી ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ તમામને ફી ભરવાની છે. કેટલી? તો કે ભાઈ, સો રૂપિયા આપણને ફી ભરવાની રહેશે. આ તમામને, એટલે કે ત્રીજા જે આપેલા છે તમામને બાદ કરતા તમામને ફી ભરવાની છે, બરોબર? આવક મર્યાદા કોઈ પણ પ્રકારની આપેલી નથી, બરોબર? હવે મહત્વની વાત કે ભાઈ, સ્કોલરશીપ કેવી રીતના કરવાના છે? તો કે ભાઈ, પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામમાં પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામમાં મેરિટ પ્રમાણે હજાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાની છે અને જ્યારે સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામમાં મેરિટ પ્રમાણે ઓગણત્રીસો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાની છે. હવે આ ઓગણત્રીસો માં ગ્રામ્યના પંદરસો બાળકો, શહેરીના હજાર બાળકો અને ટ્રાઇબલના ચારસો બાળકોને, એમ ટોટલ થઈને આપણને ઓગણત્રીસો બાળકોને સ્કોલરશીપ સરકાર દ્વારા આપવામાં આવશે, બરોબર? તો આ વસ્તુ તમારા માટે મહત્વની થશે. તમારું જો નામ મેરિટમાં હશે તો તમને સ્કોલરશીપ મળવાની મળવા પાત્ર રહેશે. ચાલો, તેના બાદ આગળ તો કે ભાઈ, શું લાયકાત શું છે? તો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ, ધોરણ છ માં જો તમારો બાળક ભણતું હોય તો તમે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ આપી શકો અપાવી શકો છો અને જ્યારે ધોરણ નવમાં આપનો ધોરણ નવમાં ભણતા વિદ્યાર્થીઓ સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ આપી શકે છે, બરોબર? અને એની સાથે એક મહત્વનો ક્રાઇટેરિયા એ કે છે કે ભાઈ, જો તમે પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામ આપવા માંગો છો તો તમારે ધોરણ પાંચમાં ઓછામાં ઓછા પચાસ ટકા કે તેને સમકક્ષનો ગ્રેડ હોવો જોઈએ. એવી રીતના ધોરણ નવમાં જે લેવાય છે સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામમાં, એમાં જો તમને આઠમા ધોરણમાં પચાસ ગુણ, પચાસ ટકા ગુણ કે પચાસ ટકા ગુણને સમકક્ષ ગ્રેડ મળેલો હોય તો તમે આ એક્ઝામ આપવા માટે લાયક ઠરાવો છો. ત્યારબાદની માહિતી તો કે ભાઈ, અભ્યાસક્રમમાં શું રહેશે? તો કે ભાઈ, પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામ માટે એટલે કે પીએસઈ માટે ધોરણ છ નો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો એક્ઝામ સિલેબસ રહેશે, બરોબર? અને તમામે તમામ પાઠ્યપુસ્તકનો એક્ઝામ તમારે પૂછવાની રહેશે, સોરી, પૂછાવાની છે, બરોબર? જ્યારે ધોરણ નવમાં તમે છો એટલે કે સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ જો તમે આપવાના છો તો તમારે ઓક્ટોબર બે હજાર પચીસ સુધીની તમામે તમામ પાઠ્યપુસ્તક કમ્પ્લીટ કરવાની થશે. હવે એનો ઢાંચો કે એની સ્ટાઇલ શું છે? તો કે ભાઈ, ભાષા અને સામાન્ય વિજ્ઞાનના સાઠ પ્રશ્નો હશે અને ગણિત અને વિજ્ઞાનના પણ સાઠ પ્રશ્નો હશે. અને ટોટલ ગુણ કેટલા હશે? તો કે ભાઈ, એક પ્રશ્નનો એક ગુણ, એટલે ટોટલ એકસો વીસ ગુણ થશે, બરોબર? ટોટલ કેટલા ગુણ થશે? એકસો વીસ ગુણ થશે. અને સમય પણ તમને કેટલો મળશે? તો કે ભાઈ, સમય પણ આપણને એકસો વીસ મિનિટનો જ આપવાનો છે. એટલે તમે ગણી શકો કે ભાઈ, એક મિનિટમાં તમારે એક પ્રશ્નનો જવાબ દેવાનો થશે. ચાલો, તો સિલેબસ વિશે આગળ આપણે વધારે માહિતી મેળવીએ. તો કે ભાઈ, ધોરણ છ નો શું આપેલો છે? તો કે ભાઈ, ગણિતના એક થી છ ચેપ્ટર પૂછાવાના છે, બરોબર? તમારે તમામે તમામ પાઠ્યપુસ્તકના અનુરૂપ જ ચાલવાનું છે. પણ હા, પરીક્ષા પદ્ધતિ તમારી એમસીક્યુ ટાઈપની હશે, એટલે તમારે શું કહેવાય કે હેન્ડ રિટન નહીં હશે, બરોબર? એટલે કે ડિસ્ક્રિપ્ટિવ નહીં હશે, અથવા આપણે કહી શકીએ કે ભાઈ, વર્ણનાત્મક તમારી એક્ઝામ નહીં હશે, એમસીક્યુ હશે. એટલે કે કોઈ પણ એક તમને ક્વેશ્ચન આપેલું હશે અને એની નીચે એ, બી, સી અને ડી એવી રીતના ચાર ઓપ્શન આપેલા હશે, બરોબર? એમાં ધોરણ છ માં શું થશે? તો કે ભાઈ, ધોરણ છ માં ગણિતના એક થી છ ચેપ્ટર, વિજ્ઞાનના એક થી પાંચ ચેપ્ટર, ગુજરાતીના એક થી દસ પાઠ, હિન્દીના એક થી આઠ પાઠ અને ઇંગ્લિશના એક થી પાંચ લેસન પૂછાવાના છે, બરોબર? હવે આમાં તમારે જે તમારું વ્યાકરણ છે, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ એ તમામે તમામ તમારી પાઠ્યપુસ્તકમાં આપેલું હશે તે મુજબનું જ લેવાનું છે, જે તમારે તમારા શિક્ષકે કરાવેલું હશે. અને ભવિષ્યમાં એના તમામના વીડિયો પણ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, બરોબર? એટલે ગુજરાતી વ્યાકરણ અને હા, ઇંગ્લિશ વ્યાકરણ પણ શું થશે? તો ભાઈ, ગુજરાતી, ઇંગ્લિશ અને તમને હિન્દી પણ પૂછાય છે, એટલે કે હિન્દી વ્યાકરણ પણ શું થશે? પાઠ્યપુસ્તકના અનુરૂપ તમારે એનું વ્યાકરણ પૂછાવાનું છે, એ તમારે તૈયારી કરવાની થશે. અને આમાં તમારે સ્કોરિંગ કરવા માટે આ એક ગણિતની સાથે અને વ્યાકરણ તમે પૂરું કરી લેશો તો તમારે થઈ જશે. વ્યાકરણમાં તમારા માટે શું મહત્વનું થશે? તો કે સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે એક શબ્દ, કહેવતો, એ તમામે તમામ વિષયો તમારા માટે મહત્વના થઈ પડશે.
ઓક્ટોબર મહિના સુધીના પૂછાવાના છે. ચાલો, એના પછી નવમા ધોરણનું સિલેબસ. તો કે ભાઈ નવમા ધોરણના સિલેબસમાં શું થશે? તો કે ભાઈ ગણિતના એક થી આઠ ચેપ્ટર, સોરી, એક થી સાત ચેપ્ટર પૂછાવાના છે, બરોબર? વિજ્ઞાનમાં તમારે જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાનના અલગ અલગ ચેપ્ટર પૂછાવાના છે. તો કે ભાઈ પહેલો, બીજો, પાંચમો, સાતમો, આઠમો, નવમો અને બારમો, એ રીતના ટોટલ સાત ચેપ્ટર તમને પૂછાવાના છે, બરોબર? તો એ રીતના તમારે તૈયારી કરવાની થશે. સામાજિક વિજ્ઞાનમાં એક થી પાંચ ચેપ્ટર ઇતિહાસના, નવ થી આઠ થી અગિયાર ચેપ્ટર તમારે ભૂગોળના અને તેર થી પંદર ચેપ્ટર તમારે રાજનીતિ શાસ્ત્રના અને અગિયારમો ચેપ્ટર ડિઝાસ્ટર મેનેજમેન્ટનું. એ રીતના કુલ તમને બાર કે તેર ચેપ્ટર પૂછાવાના છે, જે વિશે તમારે મહત્વની માહિતી મેળવવાની થશે, બરોબર? આની ધોરણ નવમાં વાળાની પણ શું હશે? એમસીક્યુ બેઝ જ એક્ઝામ હશે, ડિસ્ક્રિપ્ટિવ કોઈની પણ નથી, બરોબર? ગુજરાતીમાં શું? તો કે ભાઈ એક થી તેર પાઠ અને એક થી ત્રણ પૂરક વાચક પૂછાવાના છે. હિન્દીનું શું થશે? તો કે ભાઈ એક થી આઠ પાઠ અને પેલું, બીજું અને નવ થી અગિયાર, ટોટલ પાંચ પૂરક વાચક પૂછાવાના છે, બરોબર? એટલે ટોટલ તમારા હિન્દીના તેર ચેપ્ટર હશે. ઇંગ્લિશમાં તો કે ભાઈ પેલું, બીજું, એક થી છ ચેપ્ટર અને પેલી બીજી પોએમ પૂછાવાની છે. ચલો, એના પછી આમાં ગુજરાતી વ્યાકરણમાં, હા, અને તમારે આનું વ્યાકરણ કરવાનું થશે, બરોબર? તમામે તમામનું વ્યાકરણ તમને પૂછાશે, બરોબર? પાઠ્યપુસ્તકને અનુરૂપ. હવે આમાં ગુજરાતી વ્યાકરણ મેં લઈ લીધું છે. શું છે? તો કે ભાઈ ધ્વનિ શ્રેણી, સંજ્ઞા, વિશેષણ, સર્વનામ, ધાતુ પ્રત્યય, રવાનુકારી, ગંધ સાધક અને સમાસ. આ તમારા માટે મહત્વના વ્યાકરણના ટોપિક થવાના થશે, બરોબર? એ રીતના હિન્દીના પણ પાઠ્યપુસ્તકના અનુરૂપ હશે, ઇંગ્લિશના પણ પાઠ્યપુસ્તકના અનુરૂપ હશે, જેના વિડીયો ભવિષ્યમાં વેબસાઇટ ઉપર તમને મળતા જશે, જેમ જેમ આપણી તૈયારી આગળ વધશે એવી રીતના. તો આમાં તમારા માટે મહત્વનું થશે. સાથે સાથે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશના તમારે શું થશે? તો કે ભાઈ સમાનાર્થી, વિરુદ્ધાર્થી, જેમ છઠ્ઠા ધોરણ વાળાનું, પ્રાઇમરી વાળાનું થશે એવી રીતના સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે એક શબ્દ, કહેવત, રૂઢિપ્રયોગ એ તમામે તમામ કરવાના થશે. ચાલો આગળ, તો કે ભાઈ શાળાએ શું કરવાનું? તો કે ભાઈ જેટલા પણ ઓનલાઈન આવેદન પત્રો ભરાય છે તમામની તમામ જવાબદારી તકેદારી રાખવાની છે. જવાબદારી તો નહીં, પણ તકેદારી શાળાની રહેશે કે ભાઈ આવેદન પત્ર ઓનલાઈન ભરાય, બરોબર? અને આવેદન પત્ર ક્યાંય જમા કરાવવાના નથી, બરોબર? શું કહે છે કે ભાઈ સંપૂર્ણ આ તમને કીધું છે કે ભાઈ બોર્ડ ખાતે જમા કરાવવાના રહેશે નહીં અને ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ તકેદારી રાખવી, બરોબર? તમારા ડાયસ કોડ છે કે તમારી અટક છે, તમારું નામ છે, તમામે તમામ તમારા લિવિંગ સર્ટિફિકેટ મુજબ અથવા તો લિવિંગ રજિસ્ટર મુજબ હોય એવું તમારે પ્રયત્ન કરવાના છે. ન હોય તો કમ્પ્લીટ કરાવી લેવા અને તમારી ફોર્મ જે તમે ભરો છો એની પ્રિન્ટ અંત સુધી સાચવીને રાખવી, કારણ કે મારે એક બે વિદ્યાર્થી એવા છે કે એ લોકોને પ્રિન્ટ નથી, એ લોકો પાસે નથી, તો એ લોકોને પ્રોબ્લેમ થયેલો છે. એટલે આ વસ્તુ તમારે ધ્યાને દેવાનું છે. એની જે તમે પ્રિન્ટ કાઢો છો, સોફ્ટ કોપીમાં રાખો તો સોફ્ટ કોપીમાં અને હાર્ડ કોપીમાં રાખો તો હાર્ડ કોપીમાં, જ્યાં સુધી તમારું નામ મેરિટ લિસ્ટમાં ન આવી જાય ત્યાં સુધી તમારે રાખવાનું છે. અને મેરિટ લિસ્ટમાં આવી ગયા બાદ પણ તમને સ્કોલરશીપ મળે ત્યાં સુધી આ તમારે પ્રિન્ટ સાચવવાની છે, કારણ કે તમે પ્રિન્ટ મુજબ જ થશે અને આનું તમને સર્ટિફિકેટ વગેરે મળશે, એના પછી તમે પ્રિન્ટને જતી કરી શકો છો, પણ મહત્વની તમારા માટે આ પ્રિન્ટ જ થશે, બરોબર? અન્ય પરીક્ષાની પણ સંભવિત તારીખ આપી દીધેલી છે. કઈ? તો કે ભાઈ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી ની શું થશે? તો કે ભાઈ જ્ઞાન, સોરી, સાધના નહીં પણ જ્ઞાન સેતુની પણ એક્ઝામની તારીખ સંભવિત દીધી છે, તો કે ભાઈ ચૌદ બે છે. એનએનએમએસ, તો કે ભાઈ નેશનલ મીન્સ મેરિટ સ્કોલરશીપની પણ આપી દીધી છે વીસ બાર, અને જ્ઞાન સાધના, બરોબર, એની પણ એક્ઝામ ડેટ આવી ગઈ છે એકવીસ ત્રણ, બરોબર? આ પાંચમા ધોરણની છે, બરોબર? અને આ બંને કેની છે? તો કે ભાઈ આઠમા ધોરણ માટે માટે મહત્વની એક્ઝામ થશે, બરોબર? આમાં તમને આના વિડીયો અપલોડ કરીને તમામે તમામ માહિતી, અહીંયા પછી વિડીયો લાંબો થઈ જશે, બરોબર? તો અહીંયા તમારા માટે મહત્વની વાત શું થશે? તો કે ભાઈ તમારા માટે મહત્વની મૂળ વાત, તો કે ભાઈ એક તારીખથી ફોર્મ ભરાવાના ચાલુ થાય છે. તો કે ભાઈ ફોર્મ ક્યારથી ભરાશે? તો કે ભાઈ ફોર્મ ભરાશે એક દસ થી અને પંદર દસ સુધી, બરોબર? જો તમારે ફોર્મ ભરવું હોય તો ભરી નાખો, અંતની તારીખોની રાહ ન જોવી, કારણ કે એસીબી ની સાઈડમાં બહુ લોચા હોય છે, બરોબર? સર્વરના બહુ ઇસ્યુ હોય છે, એટલે અંતની રાહ ન જોવી, છેલ્લી તારીખની રાહ ન જોવી. ભરવાનું હોય તો પહેલી તારીખમાં જ ભરી નાખજો. બહુ બહુ તો ત્રણ તારીખ સુધી વેટ કરજો, પણ ત્રણ તારીખ આફ્ટર થર્ડ એટલે કે ત્રણ ઓક્ટોબર પછી તમારે ફોર્મ તમારું ગમે એમ કરીને જો ભરવાના હોય તો ભરી નાખવાનું રહેશે, બરોબર? ચાલો, આ વિશે તો આટલું તમારે જોવાનું હતું. શું કે ભાઈ પ્રાઇમરી અને સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ વિશે અને તમામે તમામ વસ્તુ માહિતી મેં આમાં કન્સિડર કરી લીધેલી છે. આગળની તમામ માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. ભવિષ્યની તમામે તમામ સ્કોલરશીપ રિલેટેડ તમામે તમામ માહિતી તમને ચેનલ પરથી મળી રહેશે, બરોબર? અને આ અંતર્ગત, આ એક્ઝામ અંતર્ગત કોઈ પણ તમને પ્રશ્ન મૂંઝવતા હોય તો તે તમે મને કમેન્ટમાં જણાવજો, જેથી કરીને તેનું આપણે નિરાકરણ લાવી શકીએ. અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરી લાઈક કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.